લાવો હવે મેલડી માને પગે લાગવા જવાનું છે. હવે મારા ડ્રાઈવરને ફોન કરું કે ગાડી કમ્પ્લીટ કરે. હાલો,
એ બોલો.
આપણે ગાડી કમ્પ્લીટ કરીને રાખો, આપણે મેલડી માં પગે લાગવા જવાનું છે.
કમ્પ્લેટ જ છે, તમે આવો એટલી વાર છે.
એ હાલો, એ તને કહું, હાલો હવે આપણે મેલડી માં પગે લાગવા જવાનું છે, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ.
એ આવ. એ હાલો, આવો, આ બધું બંધ કરતી આવો.
એ
હાલો, હવે તૈયાર થઈ ગઈ છું, મેલડીમાં જાવ છે.
હાલો,
હાલો.
લે ગોરીલા,
ઓય,
આ તો જો,
આમ જોતો ખરી તું, મોટર તો જો તું.
તો એ તો કઉ છું,
આ લે, આ તો ઓલો મનોજ નહીં છે.
તો એ જ છે ને,
ઓય, આમ જોતો એને, ઓય હાર પહેરેલો, ઓલાના ગળામાં ચેન, ઓહો બરા કાના કાં પોગી ગયા? તો દાઢી કરતા હતા હું હવે
તે દાડી જ કરતા હતા ને તે.
દાઢીમાં આટલા બધા પૈસા મળે.
એ મારી ઓટા વાળી મેલડી માં આવી ને આવી અમારી ઉપર દ્રષ્ટિ બનાવજો.
ઓટા ચાલે. હે મારા ઓટાવાળા મેલડીમાં, સોરું કસોરું થાય માં, માવતર કમાવતર ન થતા અમારી ભૂલ ચૂક માફ કરજો.
જય માં મેલડી માં, અમારે ધંધામાં બરકત દેજો, અમારી દુકાન આમનામ હાલી રે, હવાયું દેજો, અમારી વારે રેજો માં, પાંચ ડગલા આગળ રેજો.
હે મેલડીમાં.
પૈસા મળે.
હવે થયું હોય ખરું.
અરે એને કોકે દુકાન આપી છે મુંબઈ વાળાએ.
હે લે
તો આપણે આમ જો આવા ખાટલા તૂટલામાં બે.
તો હવે શું કરશું?
હા તો આપણે આમ હવે આમ ઊંચા થઈને હાલશે, આનું કાંઈક કરાય, હું એમ કહું, આના હેઠા પડાય.
હેઠા પાડવા છે તો પાડી દેવી.
તો છે કોઈ એવું કોઈ તારી ધ્યાનમાં?
હા, એક છે, એ કાલી બાબા કરીને છે, આવું છે એની આગળ.
કોણ હાલને જ આવી.
તો એ પછી જેવું કે એવું કરવું પડશે આપણે.
આપણે શું છે, કોઈને ખબર નહીં પડવા દેવાની આપણે.
હા, તો ખબર નહીં પડવા દેવી.
હા હાલ જાવી હાલ.
હા હા.
હા ભાઈ, થઈ જશે. અત્યારે મારે હું ટેન્શન બહુ છે. અમે જ પણ હવે.
હું એક વાત કહું, આપણે મહિનેથી મેલડીમાં નથી ગયા, હાલો ને પગે લાગી ગઈ
હા, મેલડીમાં મેલડીમાં હું કરે છે? હમણાં ગયા 2-3 મહિના થયા ગયા આપણે.
તોય પણ લાગી ગયા, પછી પૈસા વાળા થઈ
અત્યારે ટાઈમ જ નથી મારે આગળ. કેટલો હું મોટો માણસ થઈ ગયો છે.
તો એવો અભિમાન ન લવાય, મેલડીમાં પેલા જવું પડે.
મેલડીમાં અત્યારે જવાનું નથી, અત્યારે ટાઈમ જ નથી.
ના 5 મિનિટ થાય,
પછી જી આવતું, અત્યારે ટાઈમ જ નથી. મેલડી મેલડી તું કર્યા કે મારે જો સમજો કેટલો મોટો માણસ થઈ ગયો. ફૂલ અત્યારે બિઝનેસ હાલે, દુકાન, ટાઈમ જ નથી રહેતો.
ટેમ નથી, હું ટેમ કાઢવો પડે. પેલા કેવા ટેમ કાઢીને જાતા, અત્યારે પૈસા આવી ગયા તા કે ટાઈમ નથી.
મારે મેલડીમાં આવું જ નથી, તું જા.
એવો અભિમાન કરો માં પાછા
અભિમાન જ આવી ગયો છે મને. હવે તારે જાવું જ જા, મારે લપકરમાં મારે બહુ ટાઈમ જ નથી. તને કીધું ને એકવાર નથી લેવો.
ટાઈમ લેવો પડે.
બોલ હું જ તારે નથી મારે ટાઈમ લેવો.
હું કોણ? હું ઓટાવાળી મેલડી. મારા ભગતને અભિમાન આવી ગયું છે ને, લાય તને અભિમાન બતાવી દઉં. તે જેને દુકાન આપી છે ને, તે તું પાછી લઈ લે. એના દુકાન હું તને પૈસા કરાઈ દઈશ. જા, મોટાવાળી મેલડી.
એટલે આ મેલડી માનું સપનું આવ્યું ઓટાવાળીનું, દુકાન છે એ પાછી લેવી પડશે હો. ઓલા ભાઈ પાસે આપી છે ને મનોજભાઈને, એટલે એને ફોન કરું. હા હાલો,
હા બોલો.
એ મનોજભાઈ, ઓલી દુકાન તમને આપી હતી ને એ મારે પાછી જોતી છે ભાઈ.
હા હા,
હવે મારે વેચી દેવી છે, બીજા ભાઈ એક ગ્રાહક આવ્યા છે ને મારે.
કેમ પાછી? તો હું લઈ લઉં તો?
તે મારા ભાઈને પૂછ્યું હતું, મારા ભાઈ બંધ હતો ને દશરથભાઈ, બે ભાગીદાર હતા, એને પૂછ્યું હતું, પછી તમને વેચી દેવી ભાઈ.
હા હા, તો વાંધો નહીં. કેટલા પૈસા લેવાના?
એ હવે તને હાજર હું કહું હાલના ભાઈ, હવે મારા ભાઈ બંને મળી જવું.
એ વાંધો નહીં, હાલો.
ઓલા ટાયર વાળા નહોતા મારા ફેર આયા, એ ભાઈને હારે લઈને પછી પૂછી જવું.
એ હા હા, એ હા, વાંધો નહીં, હાલો.
શું કરવું, આને તો બહુ અભિમાન આવી ગયું, પૈસા આવી ગયા છે ને એટલે હવે માતાજી એ મારી માં દયા રાખજે આમ નામ ને અભિમાન તો બહુ આવી ગયો પણ ધ્યાન રાખ.
એ ઓલા મુંબઈ વાળા શેઠ નો ફોન આવ્યો સાહેબ નો, પછી એમ કે દુકાન મારે વેચી દેવાની છે એમ બીજાને.
હા હા,
મેં કીધું આપણે લઈ લેવી તો કેમ થાય?
તે લઈ લેવાય ઘરાણા ને એવું છે જ તે આપણે વેચી દઈએ.
હા હા, એમ તો બંગલો બંગલો લીધો, પછી એવું લાગે કે આપણે ઝૂંપડું પડ્યું જ છે, થોડાક દી ન્યા રહેવા વયા જશે.
હા તે એમ કરો.
હા તે સાંજે ફોન કરવાનું કીધું, કેટલા પૈસા કે તો આપણે લઈ લેવી દુકાન.
હા તે ઘરાણા ને મોટર ને બધું વેચી દઈશું અને લઈ લો.
હા હા, તે વાંધો નહીં.
હા તે સારું.
મુંબઈ વાળા શેઠ આવ્યા. એ આવો આવો.
કેમ છે મનોજભાઈ?
બસ જોવા માતાજીની દયા છે.
માતાજીની દયા છે, આપણે છે ને ઓલી દુકાન વેચવાની છે ભાઈ, 50 લાખ છે, તમારે લાખવાને કરજો.
હા હા,
આ મારો ભાઈ બનશે એને લેવાની જ છે.
તમારે ન લે હું લઈ લઉં છું, બરોબર?
પણ હું આપું છું એટલે મેં કીધું હું તમને પૈસા 50 લાખમાં દેવાની છે ને.
હા ભાઈ, તમારી માટે મને વિશ્વાસ છે એટલે હું તમને કહું છું. તમે ગરીબ માણસ હતા, તમે એમાં સુખી થયા છે, તમારે લેવું હોય તો ઠીક છે, નકર આ ભાઈ તૈયાર જ છે મારા ઘરા.
હા, ના ના, આપણે હું લઈ લઈશ.
તે બાનું બાનું જે દેવું દઈ દો.
હા તો બે દીમાં તમને રોકડા આપી દો બધા, બાનું એમાં શું દેવાનું હોય? બે દી નો મને ટાઈમ આપો.
હા તે બે દિવસ, ત્રીજો દિવસ ન થવો પડે, નકર આ ભાઈ અમારે તૈયાર હશે.
હા હા, ત્રીજો દી નું આપું તેને આપી દેજો પૈસા, પછી કાંઈ.
તો પછી એને દુકાન જ આપી દે, પછી મને ન કહેતા તમે.
હા, પણ હું ત્રીજા દિવસે તમને પૈસા નો આપું બે દીમાં તો એને આપી દેજો એમ કહું દુકાન.
હા તે વાંધો છે મને ભાઈ, પૈસા ત્રીજા દિવસે લઈને આવતા રહે, ભેગી વાત છે, નકર હું આ ભાઈને આપી દઈશ.
હા વાંધો નહીં. હા.
હાલો તારે સીતારામ.
હા, કાલા બાબા ઓ કુલર વાલા બાબા, કાલા બાબા.
અલા કેટલા આઘા છે તારા બાબા આવે ભાઈ.
હવે પણ આ આવી જ ગયા છે, હવે બહુ આગા નથી. હાલો હાલ હાલ હબુ ચાલો એ પૂરી.
એટલે હું આ કાંટા વાળા
હાલ ને મારો ભાઈ અહીંયા.
હવે હા બાબા,
હા રે એ બાબા
બાબા તો સમાધિમાં લાગે.
ફૂલ સમાધિમાં હજી ધૂણો નથી ઝખાયો લાગતો એમને.
તો બેઠ ને પણ જગાડ તો ખરી.
એ બાબા બાબા, આ ધૂણો ધખાયો કે નહીં હજી?
ધકાવાનો છે હજી.
આ તો બેહવી કે નહીં?
બેહો બેહો.
મેં કીધું ધૂણો ધખાયો કે ન બેહવી એમ.
હા, બે જાઓ બે જાઓ.
બે જાવી ને.
જય કાલી બાબા, કાલી બાબા. આ હું કાંઈક નવું લીધું?
કુલર છે,
લે, પાવર ક્યાંથી આવે છે?
આ મારા મગજમાંથી આવે છે.
લે ને.
ઓય બાબા ચમત્કાર બાબા હો ભાઈ, તમે તો
હા, તો એક અમારે કામ કરવાનું છે તમારે.
અરે ગમે એવું કામ હોય, કાલા બાબા કાલા જાદુ કરે તો
હે
અમારે જાદુ જ કરાવવાનું છે.
કરી દો જાદુ.
કરશો ને પાછા?
હો,
જાદુ કરશે જો.
જાદુ કરશે? જાદુ કરવાનું કે છે, હું જાદુ કરશો તમે?
પેલા તો તું કુલર ફાસ્ટ કર, ગરમી થવા મળી.
હા એ ગરમી
બસ
આવી હવા.
હા, મારી ભણે ક્યાં આવી છે? આ બાબા ભણે આવે છે.
એ બાબા અમારી બાજુ કેમ થાય હવા?
તમારે આવું કારક ને હવા ખાવી ઘરે જઈને ખાજો.
પણ અમને ગરમી થાય છે યાર.
ગરમી થાય ઘડીક સહન કરો,
પણ આમાં ફરાઈ કરો ને તમે.
એ નો થાય.
એ કરો પણ કાક દેખાડો, જાદુ બાદુ કરો કાક.
અલ્યા જાદુ ઉઠતા પંખી પાડું કાળુતરો બાબા.
ઓલો પૌડો પાડો તો.
હા હા,
બવડો પાડું ઘડીક બે આમ માથા હેઠળ નમાવો તો
હા
એ કાલી બાબા, એટલે હું થયું?
ઓ બાપા બવડો ફાડી કાઢ્યો. એ
એ બાબા, તમને બૈડો પાડવાનું કીધું તું, બૈડો ફાડવાનું નતું કીધું, બૈડો ફાડવાનું.
હું એમ સમજો બવડો ફાડો તો.
એ તમે થોડુંક સાંભળો છો ને, પાછા સાંભળો તો છો ને,
સાંભળું છું સાંભળું છું.
હા તો હવે પૌડો પાડો તો.
બવડો કે પવડો?
પૌડો પૌડો વાવનો પૌડો.
બૈડો પાડો.
જો પડ્યો
હા, પડ્યો પડ્યો.
ઓય સાચું છે, ચમત્કાર છે.
હે કાલી બાબા, તો અમે એક કામ, તમારે એક કામ કરવાનું છે અમારું.
કરી દો, બોલ ગમે એવું કામ હોય તારું. ઉઠતા પંખી પાડું હું કોણ? કાળુતરો બાબા.
હા, રિએક્શન માં આવી ગયા છો ને પાછા?
બોલ
આમ તમારું રિએક્શન બતાડો તો,
કેવું તારે રિએક્શન જોવે છે બોલ,
આમ તમે દેખાડો તો.
એ બધું જાવા દે ને, આપણું કામ કેને મારો ભાઈ.
હા, પણ રિએક્શન તો કરાવવું પડે ને મારો ભાઈ યાર.
હા બા હકનું રિએક્શન તો કરો.
કેવું રિએક્શન જોવે છે તારે બોલ.
હા બા હવે કહી દે આપણું શું કરવાનું છે.
ઓલા બે એક માણસ છે ને, બે માણસ, એ બહુ પૈસા વાળો થઈ ગયો છે.
વાહ
એનું છે ને અભિમાન ઉતારવાનું છે, એના આમ એકણ શીકણ કરી નાખો,
ભિખારી
ભિખારી કરી કાઢો ભિખારી.
ભિખારી ભિખારી કરી નાખો.
ભિખારી કરી કાઢું, કરી નાખું.
હા,
પૈસા થાય હો પાછા, મફત નો થાય. એમાં મારે કેટલી વિધિ કરવી પડે ખબર પડે?
હે
કેટલા ભોગ ચડાવવા પડે?
કેટલા થાય?
કેટલા થાય?
40-50 હજાર જેવું થશે.
ઓ બાપા, તમે પાછા ખાડામાં ઉતારવાની વાત નથી કરતા ને?
કાળુતરો બાબા સૌ કાળી મેલી વિદ્યા કરવી પડે તો થાય બધું.
હે
તો એટલે હું રીંગણા બટાકા વેચું છું તો વાજબી કરું?
એ પણ બાબા કાંઈક વ્યાજબી તો રાખો.
હે
હવે તું પણ યાર આમ જો કરો માં લઈ દીધું.
એ બાબા થોડુંક થાય તો કરો ને, પણ કાંઈક ગરીબ માણસ હવે હાવ શાંત થઈ
ગરીબ કહેશો ને એટલે થોડુંક રાખીશ માં ના હવે તારું.
રાખો રાખો રાખો.
રાખો રાખો. હાલો હવે શું કરવાનું છે એમને કહી દો. હાલો
હા
હવે છે ને હું આથી છે ને મેલી વિદ્યા આમાંથી એને વસૂટીશ એટલે તારું કામ થઈ જાય. ભિખારી ન થઈ જાય તો આવજે મારી પાસે.
પૈસા કામ થાય પછી મળશે, બરાબર ને?
હા, બરોબર છે.
પેલા અડધા પૈસા દેવા પડે હો, મારે ખર્ચો લાગે, મફત નથી થતું હો.
અડધા એટલે 25% આપશું.
હા 25% દેવા પડશે.
હા બાપડા બેને અડધા અડધા દેવાનો બસ.
હારું હારું હાલો.
હાલો હાલો હાલો,
કામ થઈ જાય ને એટલે આવજો, નકર આ મેલી વિદ્યા તમને સોંટાડી દઈશ બેયને.
કામ થાય એટલે અમે તરત આવશું.
હા તો વાંધો નહીં.
તો કામ મેં કીધું હતું ને કે હા ઈ જે કે ઈ કરવું પડશે, તો
હવે ભલે ને એ કે કરશું આપણે.
કરશું ને?
હા
હા, તો વાંધો નહીં. હાલો તો.
આથી હવે હું આમાંથી મેલી વિદ્યા આમ છોડું ને મારા અંતર મંતર મારી એટલે એને લાગી જાય, એનું ધનન ફનન થઈ જાય તો જ બકે.
હા હા હારો,
તો પણ ઉતાવળ રાખો ને, હટ કરો હટ કરો.
હટ કરો.
હટ કરું એમાં મારે એક દી આમાં ભોગ દેવો પડે બધો, પછી થાય.
હા પણ દઈ દો.
પૈસા લાવો એટલે બધી મારી વિધિ લાવવી પડે.
તો ભોગ દેવો હોય તો પણ સામેથી અમે જમણવાર છે નાથી લઈ આવી.
એમ નો હાલે, મારી રીતની મારે બધું લાવવાનું હોય, તમે લાવો એમ નો હાલે.
સારું, એવું હોય.
હું નાળિયેર લેતા હું એક અત્યારે કાયમ કા.
કાંઈ નહીં, હું મારી રીતે કરીશ, તમે પૈસા લાવો.
હાલ આપને પૈસા તું હવે આપ અડધા અડધા કાઢ. હાલ
કેટલા છે તમે?
બાબા, 10 10 ની નોટ હાલશે ને?
બધું હાલ છે.
હાલો અત્યારે આટલા રાખો,
એ આપણે બે પછી સમજી લઈએ.
સમજી લેશું. હાલો
હાલો હાલો.
1000 2000 હાલો વાંધો નહીં, હાલો કામ થાય એટલે ભાઈ પાછા આવજો હો પૈસા દેવા, નકર આમાંથી અંતર મારીશ હો.
એ હા એ હા
હા હા, અંતર મારું, અંતર મારું. હા, હવે મને એની માથે મેલી વિદ્યા કરવા દેતો. એટલે આ તો મેલડી છે, મેલડી ની સામું પડાય નહીં, પણ પૈસા આપ્યા છે એટલે મારે એનું કામ તો કરવું જ પડશે, ભલે મેલડી રે. હા, મને કરવા દે કાળું જાદુ.
એ ઉપાધિ વધી ગઈ છે, બધું વેચી દીધું છે ને દુકાન 5-6 મહિનાથી હાવ બંધ પડી. તને કહું પાણી લાય, ભારે કરીશ હવે.
હાલો,
ઘરમાં કાંઈ છે કે નહીં? હવે
ઘરમાં કાંઈ નથી. કેમ
દુકાન નથી હાલતી એમ કહું, શું કરવું હવે?
કેમ દુકાન હાલતી નથી?
કોને ખબર, 5 મહિનાથી દુકાન બંધ થઈ ગઈ છે. હાવ ગરીબ ગ્રાહક જ કોઈ આવતું નથી. ગમે એમ
પેલા તો બહુ હાલતી હતી ને,
પેલા હાલતી હતી પણ આપડા વેસાતી લીધી ને બધું વેચીને પછી હાલતી જ નથી.
તમારે બહુ અભિમાન આવી ગયો હતો ને, હાર વેચી દીધા, ઘરાણા બધા, ગાડી વેચી દીધી, બંગલો વેચી દીધો, અત્યારના પાછા સાપરામાં આવી ગયા, તો તમારે અભિમાન ન કરાય ને? હે, મેં કીધું તું હાલો મેલડીમાં પગે લાગી આવી, તમે માન્યા જ નહીં, તો તમને પૈસાનો બહુ પાવર આવી ગયો, હવે પડી ગયો.
હવે શું કરું, મને રોકાણ આવે
લે ગુરીલા, હવે ઓલાનું શું કરશું હવે?
હા. કોનું શું કર્યું?
ઓલા મનોજનું હવે ફોર વ્હીલર લઈને રખડતો તો નહીં, ઓલા બાબા એ કાંક કર્યું હોય છે કે નહીં કર્યું હોય કાંક, એમ વાત છે.
બાબા પૈસા લઈ ગયા, કાંક તો કર્યું થશે ને યાર.
તો જવું છે?
હાલ નહીં ને ઘરે જોવા તો જાવી, ચા પાણી પીવા જાવી. અમથા આપડે શું છે, જોઈ આવી એની શું હાલત થઈ છે એમ.
સારું હાલો. હા
હાલ હાલ, નકર પાછો ઓલા બાબાને પકડીશું.
હા, પકડવાનો તો હોય ને તો.
હાલ હાલ.
એના પાયા છે હવે ભારે કરી. એટલે આવો આવો
શું છે મનોજભાઈ?
હા મનોજભાઈ,
આવો આવો, બેહો બેહો.
એટલે અમે તો તમારા ઓલા બંગલે ગયા હતા. હું
ચા બનાય તો ઓલો બંગલો બંગલો બધું વેચી દીધું મેં, દુકાન લીધી, ઘરાણા મોટર ને બધું વેચી દીધું.
હા, ના બીજા કોક રહેતા હતા ક્યાં?
બીજા રહેતા હતા. હા, કોક બીજું રહેતું હતું.
દુકાન વેચી એના કેટલા 5 મહિના થયા, પણ હવે કાંઈ દુકાને ભાંગીને થઈ ગયો, ગ્રાહકે નથી આવતો. શું કરવું હવે, ભારે કરી.
આ બધું આવું બધું કેમ થઈ ગયું તમારે?
હા
કોને ખબર, માથે થઈ ગયું હવે. પેલા કરતા તે ઉપાધિ વધી ગઈ. શું કરવું હવે મારે?
હા,
આ દૂધ તો છે નહીં, મને કે સા બનાવી નાખ. હવે મેલડીમાં કરે ઈ ખરી, તો પાણી નાખીને કરું છું. હવે ચમત્કાર કરે સારું.
આપી સા.
બસ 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 થોડી.
બસ બસ બસ,
મારે ચા નથી.
મસ્તી નહીં સાસ હું.
હા, એક નંબર.
હાલો તારે
હાલો તારે અમે જાવી હો.
અમે જાય હો મને.
સીતારામ.
એ હા, આવજો.
તમને કઈ ખબર છે?
નહીં, મને કાંઈ ખબર ઉપાધિ છે મને.
દૂધાય નહોતું તોય સા બની. મેલડીમાં નામ લઈને પાણી લઈને આવીને તો સા તો કેવા પડસા પૂરે છે.
હે
તમે ખોટે ખોટો પાવર કર્યો.
હશે, મારી ભૂલ થઈ ગઈ છે બહુ. હવે કોઈ દી નો હું કહું મેલડીમાં પગે લાગવા પછી જશું આપણે જઈશું તે હાલ જાય અત્યારે.
તો તારા કામ કરે છે, પેલા ન્યા નમીન પછી કામ કરવાનું તમારે.
હા તે સારું, હાલ જાય મેલડીમાં પગે લાગવું છે મારે તો, આમ આડું પડી જવું છે.
હાલો તો માફી માગી લેજો.
ઓ હાલ
હાલો,
હાલ. હે માં, થોડું કસોરું થાય માવતર કમાવતર નો થાય. હવે માં ભૂલ થઈ ગઈ, લાખો ગુના હશે, મને માફ કરી દે. હવે કોઈ ભૂલ નહીં કરું માં. મારી હતી ને એવી વેળા વાળી દો, મારી દુકાને ભાંગી ગઈ, હાવ બધું વહી ગયું માં. જે કાંઈ હોય માફ કરી દો માં. ગાંડો છો પણ માં તારો છો, ધ્યાન રાખે મારી માં. અમારે લાજ રાખો, હવે બધું અમારું લૂંટાઈ ગયું માં. અમારી વારે આવો મેલડી માં, વારે આવો હવે.
જે ભૂલ થઈ હોય એ માફ કરી દો માં. હું ખોળો પાછી તમારી પાસે ભીખ માંગુ છું. અમારી વારે આવજો, વેળા વાળી દેજો એ માં.
અરે મારી દીકરી, તે મારી આગળ ઘોડો પાથરો છે ને, આજથી તારું હું બધું હવે બધું જાઉં મોટા વાળી. તે તારી ઉપર ખરાબ કામ કર્યા છે ને, જો હવે હું અહીંયા ચમત્કાર બતાડું, મેલડી બોલવું.
હા, મારા દીકરાના મને મેલડી અડાડી. હવે હું કરું? આ કાંઈક થઈ ગયું મને.
લાવ મારી દીકરીની વારે જાઉં. હું કોણ? ઓટાવાળી મેલડી.
ના, આયા શું કરો છો તું? અને બધા આમ ગોતીને ગોતીને આયા.
શું કામ છે?
ઓલા બાબાના પૈસા દે હાલ, નકર આપણી માથે બધું આવશે તો. ઓલાનું કેવું કરી કાઢ્યું, હા ભિખારી કરી કાઢ્યા.
એ તો ખબર તો છે મને.
આ તો પૈસા દે નકર આપણને બાબા કાંઈક કરી કાઢશે તો.
હાલો તો હાલો.
હા તો હાલ.
હા ગોરીલા, આ હું થાય છે?
એટલે મારા પગ કેમ આમ થઈ ગયા?
એ ગવાઈ આવે છે દીકરી,
ઓ બાબા બહુ દુખે છે. ઓ બાબાએ બધું કર્યું હોય છે. હાલ જાવી હટ બાબા પાસે.
મને એવું જ લાગે છે. આ ગવાઈ ને એ ગોરીલા, આ બાબા, એટલે પણ આ બાબા તો મસ્તી કરે છે.
હા, બાબા આવી ગયા.
અહીંયા ગવાઈ નથી, આ ગવાઈ નથી રહેવાતો.
એ બાબા મને હક નો કરો ને, અમે તમને પૈસા જ દેવા આવ્યા છે બી.
આમ તો મેં નથી કર્યું.
તો કોઈએ કર્યું આવું?
આ તમે ઓલાનું કીધું હતું ને,
કાક કરો,
અરે બાબા મસ્તી કરો મને, લો ને હવે હકનો કરો ને.
આ તમે ઓલી મેલડી વાળી વાત કરી હતી ને, એ મને અડી ગઈ છે, મને કાંઈક.
હા તો હવે આનું શું કરશું બાબા? અમારે મને બહુ દુખે છે બધું.
હવે આપણે ત્રણે મેલડી પાસે જવું પડશે.
હાલો હાલો, માતાજીની માફી માંગી લઈશું. હાલો, આવું કોઈ દી નહીં કરવી.
હાલો જલ્દી, આ મને ગવાઈતી નથી રહેવાતું.
હાલો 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 હાલો, મેલડી પાસે માફી માંગી લેજો.
બાબા તમે હાલો, તમે હાલો, હાલો બાબા હાલો હાલો હાલ ગંડા હાલ.
પણ હવે આને મૂકો તમારું બધું હવે.
એ આ મારું કુલર લઈ લે,
કુલર કેમ ઉપાડવું પણ આ મારે?
એ લઈ લે, કોક લઈ જાય.
પણ હું અહીંયા હમણાં ગવાઈ આવે છે એ ક્યાં?
એ જે થાય કુલર લઈ લ્યો બે છે.
ગોરીલા લઈ લે. લે ગોરીલા, આ ગવાઈ નથી મટતી.
મારે હલાતું નથી.
એ બાબા કાક કરો ને. બાપા, એ બાપા પણ આ શું કરો છો યાર?
આ તમે મને છે ને મેલડી અડાડી.
આ ગવાઈ લા ભોરેલા. ટક્કર આ ખબર.
હા મનોજભાઈ, બેટા મનોજભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમારે
હા,
હા, અમને માફ કરી દો.
માફ કરી દો.
આને પેલા મૂકી દો.
તમારા ઘરે
હા, મૂકી દો મારા ઘરે.
એક કરો.
શું થયું પણ કઈક વાત કરો નિરાતે.
અમે છે ને તમારી ઉપર છે ને કરાવ્યું હતું.
હા બાબા પાસે, બાબા
એ બાબા આગળ.
માફી નહીં.
હાલો, મારી માફી નહીં, મેલડી માની માફી માગી લો.
હાલો હાલો.
હાલો
હાલો હાલો જલ્દી, આ રેવા
હાલો, એ બધું સારું કરી દેશે.
હાલો કરી દેશે, અમે શું કરીએ?
હાલો. હા, હાલો હાલો.
તો નથી. બાબા કર્યું બધું.
એ મારી મેલડી માં, આ ગાંડા ગેલા છે, માફ કરી દે અમને હવે.
હે માતાજી, આ ખવાય મટાડો.
એ માતાજી, અમને હાજો કરી કાઢો માતાજી, મારી ભૂલ થઈ ગઈ.
આ ખવાય નથી રહેવા.
એ મારી અમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો, આવું કોઈ દી નહીં કરવી.
એ માતાજી, હવે અમે કોદી નહીં કરી.
હે માં, આ બે મને રવાડે સડાયો, મારી કાંઈ ભૂલ નથી, મને સારું કરી દેજે માં.
એ બાબા, તમે હવે તમે કેટલા પૈસા લઈ ગયા અમારી આગળ? પાછું અમારી માથા ધોળાવો.
પૈસા બધા પાછા આપી દેજો.
એ મને સારું થઈ ગયું,
હે ગાંડા, મને તો સારું થઈ ગયું બધું. હે તને ખબર આવે છે?
એ મને સારું થઈ ગયું.
મને નહીં થતું હો, મટી ગયું હવે.
હા, બોલો મેલડી.
હા કે.
જય.